નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું એકદમ સ્વાદિષ્ટ ગુજરાતી દાળ. એકવાર તમે આ દાળનો સ્વાદ ચાખ્યા બાદ બીજી વાર આ જ રીતે બનાવશો. તો દાળ બનાવતી વખતે તમારે શું ધ્યાનમાં રાખવું જેથી કરીને દાળ એકદમ ટેસ્ટી બને, એ બધી જ ટિપ્સ હું તમને આગળ વિડીયોમાં બતાવીશ. તો વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. ટેસ્ટી એવી દાળ બનાવવા માટે આપણે લઈએ અડધો કપ તુવેરની દાળ. હવે દાળને 2થી 3 પાણીએ ધોઈ લઈએ અને પછી એને બાફવા મૂકીશું. જો તમારી પાસે સમય હોય તો દાળને અડધો કલાક પલાળી પછી બનાવો, જેથી દાળ ખૂબ જ જલ્દી ચડી જશે. હવે આપણે દાળને કુકરમાં એડ કરી દઈશું. હવે આપણે તેમાં પાણી એડ કરીશું. તો અડધા કપ દાળની સામે 2 કપ પાણી લઈશું. હવે દાળનો ખૂબ જ સરસ સ્વાદ આવે એ માટે તેમાં એક કટ કરેલું ટમેટું એડ કરીશું. સાથે ચપટી જેટલી હળદર ઉમેરીશું અને ચપટી જેટલું મીઠું એડ કરી એકવાર મિક્સ કરી દઈશું. હળદર એડ કરવાથી દાળનો કલર ખૂબ જ સરસ આવશે અને મીઠું એડ કરવાથી દાળ ખૂબ જ જલ્દી ચડી જશે. હવે આપણે 4થી 5 વિસલ મીડિયમ ફ્લેમ પર કરી લઈએ. ત્યાં સુધી આપણે દાણાને પલાળી દઈએ. તો અહીંયા મેં 20 જેટલા કાચા દાણા લીધા છે. હવે આપણે દાળને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો, 5 વિસલ પછી આપણી દાળ એકદમ સારી રીતે બફાઈ ગઈ છે. હવે આપણે તેમાં અડધો કપ પાણી એડ કરી દઈએ. અને હવે દાળને આ રીતે ક્રશ કરી લઈએ. તો દાળ એકદમ સારી રીતે ક્રશ થઈ ગઈ છે. હવે આપણે આ દાળનો વઘાર કરીશું. તો એક પેનમાં લઈશું 1 ટેબલ સ્પૂન જેટલું તેલ. હવે તેલ ગરમ થાય એટલે ગેસની ફ્લેમ લો કરી દઈશું અને તેમાં એડ કરીશું અડધો ટીસ્પૂન રાઈ અને હવે રાઈને ફૂટવા દઈશું. હવે રાઈ થાય એટલે અડધો ટીસ્પૂન જીરું એડ કરી દઈશું. સાથે 1/4 ટીસ્પૂન મેથીના દાણા એડ કરીશું. મેથીના દાણા એડ કરવાથી દાળ ખૂબ જ સરસ લાગશે. ત્યારબાદ એક લાલ મરચું, 1/4 ટીસ્પૂન હિંગ, થોડા મીઠા લીમડાના પાન અને અડધો ટીસ્પૂન લાલ મરચું પાવડર. હવે તરત જ દાળને એડ કરી દઈશું. હવે આપણે ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ કરી દઈએ અને પલાળેલા દાણા એડ કરી દઈએ. હવે તેમાં અડધો લીંબુનો રસ એડ કરીશું. સાથે દાળને વધુ સ્વાદિષ્ટ બનાવવા માટે 1 ટીસ્પૂન ગોળ એડ કરીશું. તમે ખાંડ પણ એડ કરી શકો છો.
હવે આપણે તેમાં અડધો કપ જેટલું પાણી ઉમેરીશું, કારણ કે દાળ ઉકળશે એટલે હજુ વધુ થીક થશે. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને હવે એકવાર મિક્સ કરી દાળને ઉકાળવા દઈશું. તો દાળ ખૂબ જ સારી રીતે ઉકળી ગઈ છે. હવે લાસ્ટમાં કોથમીર ઉમેરી દાળને ગરમા ગરમ સર્વ કરી લઈએ. તો એકદમ ટેસ્ટી એવી ગુજરાતી દાળ બનીને તૈયાર છે. ખૂબ જ સરસ દાળ બની છે. તમે આ દાળને ગરમા ગરમ રાઈસ સાથે સર્વ કરો, ખૂબ જ સરસ લાગશે. તો તમને આ દાળ બનાવવાની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.